નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મૂળીના રાણીપાટ ગામની સીમમાં દારૂના કટિંગ પર પોલીસની તરાપ. થાનના વેલાળા ગામના બુટલેગરે દારૂનો જથ્થો મંગાવ્યો હતો. 13 લાખનો દારૂ, વાહન સહિત રૂપિયા 48.93 લાખનો મુદ્દામાલ જપ્ત. મૂળી અને રાજસ્થાનનો શખ્સ ઝડપાયા. સુરેન્દ્રનગર જિલ્લામાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી અને કટિંગ વધી રહ્યું છે, ત્યારે મૂળી પોલીસે બાતમીના આધારે રાણીપાટ ગામની સીમમાં ઇંગ્લિશ દારૂના ચાલી કટિંગ પર રેડ કરી લાખોના મુદ્દામાલ સાથે બે શખ્સોને સ્થળ પરથી ઝડપી પડ્યા હતા અને અન્ય શખ્સો સહિત 10 જેટલા લોકો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બુટલેગરો દ્વારા ઇંગ્લિશ દારૂનું કટિંગ થતું હોવાની બાતમીના આધારે મૂળી પોલીસે ટીમ સાથે રાણીપાટ ગામની ગોરીધાર તરીકે ઓળખાતી સીમમાં રેડ કરી હતી. દરોડા દરમિયાન દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું. પોલીસે દરોડો પાડી સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો નંગ 2457, કિંમત રૂપિયા 13,13,160, ટ્રક કિંમત રૂપિયા 30 લાખ, યુટિલિટી પિકઅપ કિંમત રૂપિયા 5 લાખ, ચાર નંગ મોબાઈલ કિંમત રૂપિયા 80,000 સહિત કુલ રૂપિયા 48,93,160ના મુદ્દામાલ સાથે છત્રપાલસિંહ મહાવીરસિંહ રાણા રહે રાણીપાટ, તાલુકો મૂળી અને ગોરધન રામ ગોકલારામ જાટ રહે રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા શખ્સોની પૂછપરછ કરતા અન્ય શખ્સોની પણ સંડોવણી બહાર આવી હતી, જેમાં દારૂ મંગાવનાર વિશુભાઈ ભરતભાઈ ઉર્ફે ઠૂઠી ખાચર રહે વેલાળા, તાલુકો થાન, મંગળુભાઈ તથા અન્ય બે અજાણ્યા શખ્સો નાસી છૂટનાર પિકઅપ ગાડીના ડ્રાઈવર અને માલિક, ટ્રકના માલિક અને દારૂ ભરી આપનાર સામે પણ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. TV news Gujarati, Surendranagar.